હાલો મિત્રો, કેમ છો? છત્રી લઈને ઊભો, બધા વિચાર કરતા કે આ શું કે, પણ મિત્રો આજનો કેવો વરસાદ પડ્યો તમને દેખાડવાનો હે. એટલે આજનો બ્લોગ આપણે વરસાદનો લેવાનો હે. બહાર દુકાને આવ્યો હું, આટો માર્યો હે. લાવો વરસાદનો આપણે આટો મારવી, કેવો વરસાદ છે અને વાતાવરણ તમને વરસાદનું હું દેખાડી. જો આ વરસાદના બંબા પડે છે, પાણી તમે જો આ રીતનો વરસાદ ધીમો પડી ગયો મિત્રો. બાકી આ જો ઓલો આપણે કાળો, હું હાલ ચાલે આ બધું હું હાલે ના અને પાણી ભરે બરોબર. અને શેમ્પુ ને સાબુ ને એવું પાછું લઈ જઈએ. પેલા પેલા પાણી ભરે છે એમ ને. તો મિત્રો આ આ દુકાને ઊભો હતો, જો ત્યાં પાણી ભરે અને આ ટ્રેક્ટર આપણે સનેડો પીડ્યો અહીંયા કાળો એમનો. આપણે કાળો કાયમ આપણા બ્લોગમાં હોય તેમ જોતા આવીજો. કાળોનો બ્લોગ જોઈને મજા આવે ને મિત્રો. કાયલા જોવાનું કેમ દોરે એવું હે કૂટી રહ્યું, બોલો કૂટી રહ્યું એમાં મિત્રો.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
એટલે એના વાદળ વાતાવરણ એક રહે જેવું છે અને વરસાદ ચાલુ છે. રોડ ઉપરથી આવી રીતનું પાણી જાય છે. તમે જુઓ કંઈક બજારનો આવી રીતનો આપણે નજારો છે, આપણે વ્યૂ એવી તો કે આવી રીતે અમારી બજાર હોય મિત્રો. એને વરસાદ ધીમો પડી ગયો ને સારો વરસાદ દેખાડો, બહુ સારો પડવા માંડ્યો ને એટલે મિત્રો હું નીકળ્યો. મેં લાવો સારો વરસાદ આપણે અહીંયા લેવી. ઈકો નીકળ્યો હે. હા હા બધા નાયા ફૂલ વરસાદ. જો આજે ધરવનો ફૂલ વરસાદ નાયા કે. આગળ તમને દેખાડું તો જો બજારમાં પાણી હેલું જાય ફૂલ. જો આ બધા બંબા પડે અને બજારમાં ફૂલ પાણી હેલું જાય મિત્રો. બધા નાવા નીકળ્યા, હું છેતરી લઈને નાવા નીકળ્યો. મેં કંઈક બ્લોક લેવી આ રીતનો. જો તમે બજારમાં ધાબા ઉપરથી બંબા પડે છે, પણ વરસાદ થોડોક મિત્રો હાથો પડી ગયો. હવે આમ છેતરી લઈને નીકળ્યો ને ઘેર કોઈ ધીમા ધીમા મેં કે હાલ્યો જવું. શું ઓગડાપા કરો હો? ઓગડાપા સારું કરે હે. બધે બાજુ વરસાદી કે ભારે આવ્યો હે અને બંબા પડે છે એટલે સારું કરે છે. હું ડોશમાં કહો હો, વરસાદ સારો થયો ને? વરસાદ સારો થયો હે એટલે ધરવનો વરસાદ છે. જો તમે ખેતરમાં પાણી ભર્યું હે, ધીમો ધીમો બજાર કોરથી હાલ્યો જો. તમે જો જો હુલકોરથી બધું સારું કરવાનું હાલે છે કામકાજ. આજે તમને વરસાદ દેખાડી દેવી. શું કમાલ સારું કર્યું? વરસાદ બધે હોય એટલે સારું કરવું પડે. પાણી નથી જતું, પાણી જાય એવું કર્યું મિત્રો. પાણી ઘરે નીકળતું નથી બજારમાં. પહેલો વરસાદ છે ને, આ જો ખેતર આપણે ઉપરથી લેવીએ ને, આ રીતનું ખેતર છે અને ઘરેથી પાણી બહાર કાઢ્યું છે, પાણી જાય એવું કરે. હેલો, શું હાલે? લસણ લસણ ફોલવાનું હાલે એમને. પણ આમાં ઓલો નદી વસાડે બે બે એવું રહ્યું જ નથી. આમથી પાણી આવ્યું છે ગંગા જમનાનું આપણે પાણી ત્યાં નદી વાયરી ત્યાં થઈ અને આ બહાર નીકળશે ઘર બહાર. તો મિત્રો આ રીતની કઈ ઘરની હાલત છે તમે જોઈ ને. અહીં કરતી ધીમે ધીમે ઘરે પહોંચ્યો હું. વરસાદ તમે જોયો ને મિત્રો, ગામડાવાળાને આપણે કેવી હાલત હોય તમે જોયું. કારણ કે આવું બધું મિત્રો એ એડજસ્ટ કરવું પડે અમારે. એડજસ્ટ ન કર્યું કારણ કે બીજું આપણે એડજસ્ટ હોય નહીં, ન કર્યું જાય ગયા. એટલે પાછો એ વેળો હું ધીમે ધીમે વરસાદ વધ્યો ને મેં કીધું ફરીને પાછો એકદમ પાછો આગળ હેલો જવું બજારે ને આપણે એની બજારમાં પાછી વળે. સામેથી તમે મિત્રો મકાન છે ભાઈબંધનું, જો જેવા બંબા પડે એમને વરસાદના ફૂલ બંબા પડે છે. ત્યાંથી બધા આપણે આવ્યા હતા ને એની બજારે પાછા અહીંથી મિત્રો કાળું હજુ પાણી ભરાણું કે નહીં?
ખેતરમાં પાણી કાઢ નાખે, પાણી
ખેતરમાં પાણી કાઢી નાખ્યા? એ નહીં નાખ્યું બસ. તારે શું આ બધું જીગા? હે જીગા, આ વરસાદમાં ફ્રીમાં લાભ લીધો એમ ને વરસાદનો, તો આ અહીંયા ઠેઠ ઉડાડે હીલા પાણી. ઓલું કોને ઊંધા કઈ ભરત ભરત ઊંધા કઈ ના હે બધા બંબાનો વરસાદ. જો વરસાદના બંબા પડે ને જુવાડા બધા ના હે કે વરસાદના બંબા પડે તો નહીં લે, નાવાની ફૂલ મોજ છે. કાળો લેંગો પડી જાય નહીં. એ ઉપરથી નહીં પડે ને તો વાંધો નહીં બીકે લે. એ મિત્રો જો કાળો બધી બાજુ નાતો નાતો આગળ બધે નાયો આજ કાળો ફૂલ ફૂલ મોજ આવી જાય ને કાળો
ફૂલા ફૂલ નકર મોજમાં જ આપણે.
એવો બસ તારે હવે
આગળ જઈ હાલો ને તમને કે આગળ જઈ હાલો.
હજુ આગળ જવું છે. કઈ એક ડાયલોગ બાયલોગ સંભળાય
ડાયલોગ નથી સંભળાતો. વરસાદ વરસાદનો ડાયલોગ.
સંભળાય
વરસાદ જો તમે હવે મિત્રો.
વરસાદ આવે મિત્રો, એ એક જેવું છે ને કે. તો મિત્રો હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. તમે જોયું ને વરસાદનું કેવી રીતનું વાતાવરણ હતું. આજે વરસાદ મૂકી દેખાડતો બધાને કે ગામડાની શેરીઓ કેવી હોય, કેવી રીતના બધા નાતા હોય ને કેવી મજા કરતા હોય, ગુજરાતની અંદર કેવી બધી મજા મજા હાલતી હોય. મિત્રો અમારે ગુજરાતીની એમ મજા છે. આ બ્લોગ આજનો આપણે પૂરો કરશું. આપણા બ્લોગની અંદર મજા આવી હોય વરસાદનો તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે Dharamasi.b.k vlog ચેનલની અંદર અવારનવાર સારા સારા બ્લોગ તમને મળતા રહે. બધા મિત્રોને જય માતાજી.